ખાસ કરીને ખેડૂતોની અંદર જે માંગણી હતી એ માંગણીને ધ્યાનમાં રાખીને જિલ્લા ભાજપ પ્રમુખ, તળાજા, ભાવનગર અને મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમારા કિસાન મોરચા દ્વારા સરકારને જે રજૂઆત કરવામાં આવી હતી એ રજૂઆતને ધ્યાનમાં રાખીને સરકારે ખેડૂત હિતમાં ખૂબ સારો નિર્ણય લીધો છે. એની હિસાબે ખેડૂતોને જે માલના પૈસા ઓછા આવતા હતા તે આજને જે નિર્ણય લીધો છે, પહેલી તારીખથી નિકાસબંધી ખોલવાની છે, આજથી બજારની અંદર 50 રૂપિયા જેવો સીધો જ સુધારો થયો છે. એટલે ખેડૂતો માટે ખૂબ સારો નિર્ણય અને ખેડૂત વતી સરકારનો અને આપ સૌ મીડિયાનો હું આભાર વ્યક્ત કરું છું.
એમાં થોડોક અત્યારે આજે ફાયદો થયો છે, પણ જે ગયા વર્ષેના ભાવ હતા એ પ્રમાણે ભાવ ઓછા છે અને ઓછામાં ઓછા 700-800 ભાવ હોવો જોઈએ તો ખેડૂતોને પોસાય. આ અત્યારે બિયારણ મજૂરી કેટલું મોંઘું છે તો કઈ રીતે પોસાય? અત્યારે જે 30-40 રૂપિયાનો વધારો આવ્યો એમાં અત્યારે ખેડૂતોને પોસાય એવું નથી, મજૂરી બધી મોંઘું છે હાલના તબક્કે. એમના વર્ષમાં નિકાસ વરસાદ વધારે પડતા પડ્યો એટલે ડુંગળીમાં બહુ નુકસાની ગઈ છે, તો અત્યારે આ ખેડૂતોને બહુ પોસાય એવું છે નહીં, નુકસાની છે. તો ભાવ વટી ગઈ છે, પણ અત્યારે હાલના તબક્કે જે નિકાસ બંધ હતી તો એ વહેલા તકે એને છોડવાની જરૂર હતી.
નિકાસબંધી હટી ગઈ છે, હવે નિકાસ થશે.
એમ એ તો કે આ ખેડૂતોએ જે અત્યારે જે નિર્ણય આ માર્કેટ યાર્ડ જે લોકોએ મોકલાયો સરકારશ્રીને તો નિકાસ આપી છે, પણ જે અત્યારે આગળનો માલ ગયો એ બધો સસ્તામાં ગયો અને અત્યારે 50 રૂપિયાનો ફેર પડ્યો એમાં કાંઈ ઝાઝો ફેર કહેવાય નહીં. 700થી 800 1000 રૂપિયા સુધી ભાવ હોવો જોઈએ તો ખેડૂતોને પોસાય એવું છે. અત્યારે જ્યારે બિયારણ લેવાનું હતું ત્યારે કેટલું મોંઘું હતું, સોંપવાનું હતું ત્યારે કેટલું મોંઘવારી છે, અત્યારે મજૂરી બધી રીતે મોંઘું પડે છે. તો આ બધા ખેડૂતોને ક્યાંથી પોસાય? વગા મજૂરી માલ જે રોકાણ કર્યું હોય એ વગા અત્યારે રોકાણ પરત મળે છે, એમાં શું ફાયદો થાય છે? ખેડૂતોને અંતે નુકસાની છે એમ. તો હજી ભાવમાં પોષણક્ષમ ભાવમાં એવું ખેડૂતોનું હોવાનું બધાને કહેવાનું છે, બરાબર? હા, પછી પૂછો તો હું કંઈક નવું.